આ કયો વિસ્તાર છે? પાલિકા દ્વારા શું કામગીરી થઈ રહી છે? શું કહેશો આજના દાડે?
નડિયાદ નગરપાલિકા દ્વારા હાલ સરદારના સ્ટેચ્યુ પાસે આવેલી વીસ દુકાનોની નીચે જે કાંસ આવેલો છે, એ કાંસ ચોમાસા દરમિયાન પાણીનું વહન ન કરતા સિલ્ટેશન ફૂલ છે એવું ધ્યાનમાં આવતા નગરપાલિકાએ એ કાંસની સફાઈ આરંભી છે. કાંસ બે ભાગમાં પસાર થઈ રહ્યો છે. બહારના ભાગની અંદરથી પાણી પાસ થઈ રહ્યું છે, જ્યારે આ દુકાનની અંદરના ભાગની અંદર તમે જોઈ શકો છો કે આઠ ફૂટની ડેપ્થ છે કાંસની. એ આઠ ફૂટની ડેપ્થમાંથી છ ફૂટ જેટલું સિલ્ટેશન છે. અમે પહેલી દુકાનથી શરૂ કરી વચ્ચેના ભાગમાં અને છેડાના ભાગમાં એમ અલગ અલગ જગ્યાએ ઇન્સ્પેક્શન હોલ આવા બનાવ્યા છે અને તમામ જગ્યાએ અમે ઓબ્ઝર્વ કર્યું છે કે કાંસ છ ફૂટ સુધી ભરેલો છે. આઠ ફૂટની ડેપ્થમાંથી છ ફૂટનું સિલ્ટેશન છે. આ સિલ્ટેશન કેવા પ્રકારનું છે એ જોવા માટે અમે એક મોટી દસ ફૂટની કોસ મંગાવી અને એ નળાસથી અમે એને અંદર ઉતારી અને ઘણ મારી અને ચેક કર્યું તો ઘણ પણ વાગતા નથી, એટલું સોલિડ નીચેના સાઈડમાં સિલ્ટેશન થયેલું છે. એટલે એવું કહેવાય કે પહેલી દુકાનથી શરૂ કરીને વીસમી દુકાન સુધીના ભાગમાં પાછળના ભાગમાં આવેલા કાંસ ટોટલી પેક છે. માત્ર છ ઇંચ કે આઠ ઇંચમાંથી પાણી પસાર થઈ રહ્યું છે એવું ઓબ્ઝર્વ અમે કરેલું છે. અને એને કારણે પાછળના ભાગમાં આવેલ વીકેબી રોડ, સંતરામ મંદિર અને દેસાઈ વગો, રબારીવાડ એ બધા વિસ્તારની અંદર પાણી ભરાઈ રહેવાના લાંબો સમય સુધીના પ્રશ્નો ઊભા થયા છે. જો આ કાંસનું સિલ્ટેશન પ્રોપરલી ડિસિલ્ટ કરવામાં ન આવે તો આ પ્રશ્ન એ જગ્યાએ યથાવત રહેશે.
આ કેટલો લાંબો, કેટલો ઊંડો, કેટલો પહોળો છે કામ?
આ અંદરનો ભાગ આઠ ફૂટ ઊંડો છે, આઠ ફૂટ પહોળો છે. બહારનો ભાગ પણ આઠ ફૂટ પહોળો અને આઠ ફૂટ ઊંડો છે. ટોટલ સોળ ફૂટની લંબાઈ છે કાંસ, પહોળાઈ છે કાંસની અને આઠ ફૂટની ઊંડાઈ છે.
તો આના હવે સફાઈ કઈ રીતે કરશો તમે?
આના સફાઈ માટે હાલ અત્યારે આપણા ધારાસભ્યશ્રીએ ઉપરથી મદદ માગી છે. સીએમ સાહેબ જોડે રજૂઆત કરી હતી અને સીએમ સાહેબે તાત્કાલિક આપણને મદદ માટે અમદાવાદ કોર્પોરેશનને જાણ કરી અને સુપર સકર મશીન મોકલ્યું છે. તે આપ જોઈ શકો છો, એ સુપર સકર મશીન છે. એક ગાડી સુપર સકર મશીનની ભરાઈને ખાલી કરવા ગયેલી છે, એ પાછી આવશે એટલે અમે આવા જેટલા પણ મેનહોલ બનાવ્યા છે એ દરેક મેનહોલ મેનહોલમાંથી આ પ્રકારનું સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કરીશું.
આ અંદર જે ગાળો બધો જે માલ અંદર પડ્યો છે, કચરો છે, એ કેવી રીતે પછી સાફ કરવાનો?
આ સુપર સકર મશીન છે એનાથી એમના પણ સ્ટાફ જોડે અમે ચર્ચા કરી છે. ટેકનિકલી જે એમની સપોર્ટમાં ટીમ આવેલી છે, આ જેટલો ભાગ ખોલ્યો છે એટલો જ ભાગ સાફ થઈ શકે, એનાથી આજુબાજુનો કોઈ પણ ભાગ સાફ થઈ શકે એવો નથી. એટલે આ કાંસ સંપૂર્ણ રીતે સાફ કરવો આ પદ્ધતિથી અશક્ય છે.
તો કેવી રીતે કરાય તમારી દ્રષ્ટિએ શું કહેવું?
આ એના માટે મોટી મશીનરી જોઈએ અને ખુલ્લી જગ્યા જોઈએ. જે દુકાનોમાં હાઈકોર્ટે અત્યારે અમને મિનિમમ ડેમેજીસ સાથે કામ કરવાની સૂચના આપી છે એ પ્રમાણે અત્યારે અમે કામ કરી રહ્યા છીએ, પણ આ કામ એ રીતે પૂરું થાય એવું લાગતું નથી.